શ્રી રામકૃષ્ણએ પાણી માગ્યું એટલે વિદ્યાસાગરે હાંફળા ફાફડા થઈને એક જણને પાણી લાવી આપવાનું કહ્યું અને મહેન્દ્રને પૂછ્યું, કંઈક જલપાન કરવાનું લાવે તો લેશે ખરા? મહેન્દ્રએ કહ્યું, જી મંગાવો ને. વિદ્યાસાગર ઉતાવળા ઉતાવળા અંદર જઈને કેટલીક મીઠાઈ લઈ આવ્યા અને કહ્યું, આ બર્દવાનથી આવી છે. મીઠું મોઢું કર્યા પછી શ્રી રામકૃષ્ણે હસતે મુખે વિદ્યાસાગરની સાથે વાતો કરવાનું શરૂ કર્યું. જોત જોતામાં આખો ઓરડો માણસોથી ભરાઈ ગયો. કોઈ બેઠા તો કોઈ ઊભા રહ્યા. શ્રી રામકૃષ્ણે હસતે મુખે કહ્યું, આજ તો સાગરને આવીને મળ્યો. આટલા દિવસ સુધી તો નાળા, તળાવ અને વધુમાં વધુ નદી જોઈ છે, પણ આ વખતે તો જોઉં છું કે સામે એકદમ સાગર જ છે. વિદ્યાસાગર બોલ્યા, ત્યારે એમાંથી થોડુંક ખારું પાણી લઈ જાઓ. શ્રી રામકૃષ્ણ બોલ્યા, ના રે ના, ખારું પાણી શેનું? તમે કાંઈ અવિદ્યાના સાગર નથી, તમે તો વિદ્યાના સાગર છો, તમે તો ક્ષીર સમુદ્ર છો. વિદ્યાસાગર બોલ્યા, એ આપ કહી શકો. શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમે જે કાર્ય કરો છો તે સાત્વિક કર્મ છે. એ સત્વગુણનું રાજસિક સ્વરૂપ છે. દયાનો ઉદ્ભવ સત્વમાંથી થાય છે. દયાથી પ્રેરાઈને કરેલું કાર્ય પણ રાજસિક હોય છે, એમાં શંકા નથી, પરંતુ એ રજસનો ઉદ્ભવ સત્વમાંથી થયો હોય છે, એટલે એ અકલ્યાણ નથી કરતું. મનુષ્ય જાતિને ઈશ્વરનો ઉપદેશ કરવા માટે સુખદેવ વગેરેએ પણ દયાવૃત્તિનો ત્યાગ કર્યો ન હતો. તમે જ્ઞાન અને અન્ન બંનેનું દાન કરી રહ્યા છો એ સારી વાત છે. તમે એવું કાર્ય જો નિર્લેપ ભાવે કરશો તો ઈશ્વર દર્શનના પંથે જવામાં તમને એ સહાયરૂપ થઈ પડશે. કેટલાક લોકો એવું કાર્ય કીર્તિ કે પુણ્ય કમાવા માટે કરતા હોય છે. એવા લોકોના કાર્યને નિસ્વાર્થ કહી શકાય નહીં. વિશેષ કહું તો તમે તો સિદ્ધ પુરુષ છો. વિદ્યાસાગર બોલ્યા, જી, એ કેવી રીતે? શ્રીરામકૃષ્ણ હસીને બોલ્યા, બટાટા અને બીજા કેટલાક શાકને આપણે બાફીએ એટલે તે સિદ્ધ થાય છે, એટલે કે નરમ થાય છે. તેમ તમે સિદ્ધ નરમ અંતઃકરણના છો, દયાળુ છો, સૌનું હાસ્ય. વિદ્યાસાગર બોલ્યા, પણ કેટલીક ચીજોને બાફીએ તો કઠણ બની જાય છે. દાખલા તરીકે અડદના લોટના મુઠિયા. હાસ્ય. શ્રી રામકૃષ્ણ બોલ્યા, ના ના, તમે એ પ્રકારના નથી. જેઓ એકલા પંડિત હોય છે તેઓ નીચે ખરી પડેલા ફળો જેવા હોય છે. એ ફળો કદી પાકવાના નહીં, તેમ ખાવામાં બેસ્વાદ હોય. એ પંડિતો અડધે રસ્તે જ ભૂલા પડી ગયેલા છે.
ગીધ પક્ષી ઘણું ઊંચે ઉડે છે, પરંતુ તેની નજર તો જમીન ઉપર પડેલા સડેલા મડદા ઉપર ચોંટી હોય છે. કેવળ પંડિતો ફક્ત કહેવાના પંડિત જ હોય છે, કારણ કે તેઓ કામિની અને કાંચનમાં આસક્ત હોય છે. ગીધની જેમ તેઓ પણ કામ કાંચનરૂપી માંસના લોચાની શોધમાં ફર્યા કરે છે. આસક્તિ અવિદ્યામાંથી જન્મે છે, જ્યારે દયા, ભક્તિ, ત્યાગ ભાવના એ તો વિદ્યાનું ભવ્ય ઐશ્વર્ય છે.